તેથી શિવરાત્રીનો સમય હતો ભાઈ, શિવરાત્રીનો સમય હતો. તારીખ કઈ હતી વિષ્ણુભાઈ? આમ તો છવ્વીસ તારીખ હતી યાર. અને એ છવ્વીસ તારીખે રાતના ત્રણ વાગે, એ છવ્વીસ તારીખે હું તો હજી કહું હો, ભાઈબંધી કરો ને ભાઈબંધી મરદની કરજો હો. પાછળ ઘા કરે ને એની ભાઈબંધી ન કરતા હો. કેમ કે કેટલાય ખાવા વાળા અલગ હોય ને કેટલા ચાવા વાળા અલગ હોય. મોઢાના અંદર બત્રી દાંત આવે છે એટલે તમારે જોઈ લેવું કે કયે ડાળે કયો દાંત ચબાય છે. તેથી આમ તો ભોળાનાથનો આમ તો પ્રસાદ જેવા જાય ને તો ભાંગ કહેવાય, પણ આપણે ભાંગ નહીં પીતા, આપણે તો અંટા ના અંટા ખાઈએ છે. ના ખો લ્યા, ડોલાવામાં રહો. મારા હામું તાકજો પાછા હો. હું બહુ મોજીલો કલાકાર છું, ભૂલ ચૂક થાય તો માફ કરજો. હું મારું ચરણ તમારા માથા પગોમાં મેકું છું બાપા. બારના સમય નહીં પણ રાતના ત્રણ વાગે ફોન આવ્યો ભાઈ, ભાઈ કાલુ ભુવા ઉપર કે ભુવા ક્યાં છે? ભાઈનો ફોન આવ્યો તો સુનિલનો ભાઈ સાહેબ, એ ભાઈની યાર ધન્યવાદ છે. કેટલા ભાઈઓ છો તમે? બે ભાઈઓ છે યાર. એનો લક્ષ્મણ, એનો લક્ષ્મણ કદાચ બીમાર પડ્યો હોય ને તો એના રામને કઈ રીતનું રહેવાય વિષ્ણુભાઈ? કહેવાય છે મને તમારા બાપા નહીં, નહીં મમ્મી છે, પણ જે વખતે આજે બેઠો ને પાટવણ દેવીનો ભૂવો છે યાર, મારી વિહરીનો. એ હવે શાંતિ કાને એ તો ધૂણે હે, હું ધૂણું. તેથી હવે વિડીયોમાં આવીશું. તેથી હું હજી કહું કે મને જ્યાર સુધી સંતોષ નહીં થાય ને અંતરથી, ત્યાર સુધી વાત નહીં કરું. મારે તો દેવની વાત તમારા જોડે લાખવી છે યાર. તમે એમ કહેતા કે દેવીઓ નથી આ યુગમાં, તે ખોટી વાત છે. બાલારામની અંદર અમને પરચો આલ્યો, તમે જોયો?
પીલા તો પેનના ગોદા લઈને ઊભા છે ને એવું પાછું કે છે કે જો કદાચ આ બકરો ના લેતો બંધ ને તો પેલો દેવી પૂજક એમ કે કે બંધ, એટલું કહેતા તો કદાચ બોકડિયું લઈ ગયું હોય અને પેલા આમ કરતા પછી આમ કરી નીસુ તાકીને હાલતા હોય તો એના જેવું જોડવું પછી આપણે ગોતવા ના જવું પડે બાપ. મારી બારવાના રાજની, મારી બાલારામની સામુંડ બાપા, સામુંડ બાપા, સામુંડ બાપા. તેથી જગત જેના વિશ્વાસે બેઠો હોય, રાતના ત્રણ વાગે ફોન આવ્યો, શૈલેષ શૈલેષ રોતો હોય. કેમ રોતો હોય યાર? મન નહીં ગમે અમારા સુનીલ વગા, અરે દેવી નથી મારો બાપ, નથી મારો બાપ, દેવી મારું કોઈ નહીં હો. જેનો શૈલેષ રોતો હોય, રોવાના ઢાર પાછા અલગ હોય છે હો. કોક તો દેખાવ માટે રોતું હોય હો, એ બધા દેખાવના છે. પણ જયારે દુઃખ આવ્યું હોય દુઃખ, વિષ્ણુભાઈ આજે ભૂવો બેઠો ને એનું અડધું અંગ રહી ગયું હતું ભાઈ, પેરેલાઇઝ થઈ ગયો હતો. હવે કરું તો હું કરું? કંઈક દવાખાના ફર્યા યાર, કંઈક દવાખાના ફર્યા, પણ રાતના ત્રણ વાગે ફોન કર્યો હોય, આમ મારો કાલુ ભૂવો એમનો સંબંધી છે કાંઈ, ફોનથી ફોન આવ્યો હોય અને એની કુંવાસી છે કદાચ, હા ને કુંવાસી છે ને, એ કુંવાસી રોતા કકર એટલું કીધું કે ભુવા હવે કરે તો તું કર બાપા, બીજું કાંઈ નહીં મારા બાપ. અને તેથી આગલો મારીને જોગણી બોલી હોય, જાજા જાજા જગતની માલિપા કોઈ શરીરની માલિપા લીટો ફરવા દઉં ને તો મારી જોગણીના નામનો સાડીઓ કરજો લ્યા. તેથી તેથી કંઈક દવાખાનાની અંદર આમ તો પણ જે પેલું દવાખાનું કહેવાય છે ને, એપોલો હોસ્પિટલ જ્યાં હોય, શૈલેષને કીધું હોય કે ભાઈ આનો ધણી કોણ છે? કે હું છું, મારો બાપ તો નહીં, પણ એનો ધણી હું છું, એનો મોટો ભાઈ હું છું. બોલો ને સાહેબ, કે ભાઈ સુનિલની તબિયત બહુ વધારે બગડેલી છે ને હવે ઓપરેશન કરવું પડે ભાઈ, માથામાં ચીરો કારવો પડે. અને તેથી કાનો કાન હાંભળતો હોય મારો કાલો ભૂવો, અને અંગરી હાકલો કરીને એટલું બોલતો કે રોકાઈ જા,
જો હું બેઠી હોય, જો જગતની પાલોદરની જોગણી હું બેઠી હોય, મહેસાણા તાલુકાની વટે માર્ગે હું હો વરસની ડોહલી બેઠી હોય,
તેથી ડોક્ટર હામો થઈ ગયો હો. મારો
ભુવો નાનો છે, મારો ભુવો નાનો છે.
એ ડોક્ટર મારો ભૂવો નાનો છે, પણ એના ખોરિયામાં હું બેહવા વાળી છે ને, મારો તો હજારો વરસ થઈ ગયા છે ભાઈ. તેથી વાત કરી કે ભાઈ શૈલેષભાઈ કરો નો કરો, પણ એનું ઓપરેશન કરવું પડે. તેથી માતા એટલું બોલી કે શૈલેષ, હું જગતની રચનારી દેવી જોગણી એવું કહું છું કે જો એના શરીર માથે જો કદાચ કોઈ બિલેટનો લીટો પડવા દઉં ને,
જો બિલેટનો લીટો પડવા દઉં, અત્યારે તો બોલતાય નહીં આવડતું, અત્યારે તો ચાલતાય નહીં આવડતું,
પણ જા ચોવીસ કલાકની મુદત મારું,
ચોવીસ કલાકની મુદત મારું પાછો ભાઈ ના લાવું તો.
એ વખતે જો બાપ હોય ને બાપ, જો પોતાનો પપ્પા હોય ને પપ્પા, તો થોડું ઓછું દુઃખ લાગે, પણ યાર એનો બાપ પણ નહીં યાર, એનો પપ્પા બી ઓફ થઈ ગયેલો છે
અને એ પાછો વિહરીનો ભૂવો છે યાર. દીકરીઓ રડે,
કુંવાસીઓ રડે, માં રડે, ભાઈ રડે, ભાભી રડે. એ એના નાના નાના કોઈક દીકરા છે, એને બે છોકરી ને બે છોકરા છે.
એ નાની કાલીવેલી ભાષામાં પોતાના કાકાને કહેતા કે કાકા, મારો બાપુ ક્યાં છે? એ કાકો હળી ગાલીને એટલું કહેતું કે બટા આવશે હો, હમણાં આવશે.
અને તેથી ચોવીસ કલાકે પૂરા ના થવા દીધા હોય અને જેના રિપોર્ટની અંદર મેખ મારી દીધી હોય કે તારા તમામ જેટલા રિપોર્ટો નીકળ્યા છે, જો પોઝિટિવ છે અને જો નેગેટિવ કરી અને જો નોર્મલ તરીકે જો રિપોર્ટો ના આપું ને તો જગત મેં હું જુગતની જોગણી મટી જઉં મારા બાપ, મારા બાપ, મારા બાપ.
માં, જગત તને માને છે માં. માં, આવા ને આવા કામ મારા ભુવાના કરતી રહેજે માં. એ ભુવો એમ નહીં કહેતો કે માં મને કરોડપતિ બના, મને રૂપિયા વાળો બના, મને હોનાની ગાદી બેહાર, પણ ના માં.
દેવી હું ગરીબ છું પણ નથી મારા બાપની દેવી ગરીબ હો. દાદા દાદા હું ઓછી મૂડીનો ધરીમલો મટી જાઉં ને તો જગતની માલિકમાં મારા નામનો સાડીઓ કરજો મારા બાપ.